નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આગલા વિડીયોમાં આપણે પ્રકરણ નંબર સાત અને પ્રકરણ નંબર આઠના વિકલ્પો જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર નવના વિકલ્પ જોવાના છે. જે પ્રશ્ન નંબર એક છે આપણી અસાઇનમેન્ટ સોલ્યુશનનો, એ આપણે જોવાના છે. તો અસાઇનમેન્ટ સોલ્યુશનના આપણે ભાગ નંબર એક, બે અને ત્રણ મૂકી દીધા છે. આ ભાગ નંબર ત્રણ છે, એટલે ભાગ નંબર ત્રણ આગલા વિડીયોમાં આપણે જોઈ ગયા. આ ભાગ નંબર ચાર છે. ચાલો, તો ભાગ નંબર ચારમાં જે પહેલો જ પ્રશ્ન છે, પહેલો પ્રશ્ન શું આપેલો છે કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પ્રકરણ નંબર નવે આપણે પહોંચ્યા છીએ અને આ આપણો ભાગ થશે ચાર. ચાલો, તો પ્રશ્ન નંબર આગલા વિડીયોમાં પણ મેં કીધેલું હતું કે જે રીતના આપણો અસાઇનમેન્ટ સોલ્યુશન છે એમાં જે ક્રમ આપેલો છે એનો એક ક્રમ આપણે જાળવી રાખવાનો છે. એટલે પ્રકરણ નંબર બદલતા જશે, એમાં જે પ્રમાણે ક્રમ આપેલો છે એ જ પ્રમાણે આપણે ક્રમ ચલાવશું. ચાલો, તો પ્રશ્ન નંબર એક થી સોળ આપણે જોઈ ગયા છીએ, જેમાં પ્રકરણ નંબર સાત અને પ્રકરણ નંબર આઠ ના વિકલ્પ જોઈ ગયા. ચાલો, આજે પ્રકરણ નંબર નવ ના વિકલ્પોની શરૂઆત કરીએ. ચાલો, પ્રશ્ન નંબર સત્તર શું આપેલો છે? એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપી દીધેલું છે? સાઠ સેમી સ્ક્વેર આપેલું છે. જો તેના પાયા પરનો વેધ શું આપેલો હોય? દસ સેમી હોય, તો તેના પાયાની લંબાઈ ખાલી જગ્યા થશે. ચાલો, તો આપણે બધાને ખ્યાલ જ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર શું થશે? તો કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા બી ગુણ્યા એચ. ચાલો, બી ગુણ્યા એચ દ્વારા આપણે લખીએ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો ચ બા ચ લખશું, સ બા ચ, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપેલું, એનું સૂત્ર શું થશે? તો કે ડાયરેક્ટ લખશું બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ આપી દીધું સાઠ, બી એટલે પાયો, પાયા પાયા પરનો વેધ, પાયો કેટલો થશે? તો પાયો તો આપણે મેળવવાનો છે. વેધ કેટલો થશે એટલે કે ઊંચાઈ કેટલી? દસ. આ દસ આના છેદમાં આવશે તો બી કેટલા? ઝીરો ઝીરો ઉડી જશે, તો બી બરાબર કેટલા મળી જશે? છ, સિક્સ, એટલે કે છ આપણો જવાબ આવશે, જે ઓપ્શન બી આપેલો છે. એટલે પાયાની લંબાઈ, પાયાની લંબાઈ છે એ કેટલી થઈ જશે? છ સેમી થઈ જશે. ચાલો, હવે પ્રશ્ન નંબર અઢાર. એક વર્તુળની ત્રિજ્યા આપી દીધેલી છે. કેટલી આપી દીધી છે? ચૌદ સેમી. તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર થાય. ચાલો, વર્તુળ, તો આપણે લખી નાખીએ કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ. પાય એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી આપી દીધી છે? ચૌદ આપી દીધી છે, તો બે વાર લખી નાખશું. આ વર્ગ છે એટલા માટે, વર્ગ છે એટલે બે વાર ત્રિજ્યા. ચાલો, સાત દુ ચૌદ થઈ જાય છે, બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા ચૌદ. ચાલો અહીં ગુણાકાર કરી નાખીએ તો ચુમ્માલીસ ગુણ્યા ચૌદ, સોકે સોકે સોળ વધે એક, સોળ એક સત્તર, સોકે સોકે સોળ એક સત્તર, આ છ, સાત ને ચાર અગિયાર વધે એક, પાંચ છ, છસો ને સોળ. કેટલું? છસો ને સોળ છે? તો કે હા, ઓપ્શન નંબર એમાં આવેલું છે. ચાલો હવે પ્રશ્ન નંબર ઓગણીસ કે એકસો વીસ સેમી સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણના પાયાની લંબાઈ આપી દીધી છે, તો તેના વેધની લંબાઈ મેળવવાની છે. તો કે પાયો બી આપી દીધો છે, એની વેધ એટલે કે ઊંચાઈ આપણે મેળવવાની છે, પાયો અને પાયા પરનો વેધ. ચાલો એટલે આ જ સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ. ચાલો અહીંયા શું આપી દીધેલું છે આપણને? જે આપી દીધેલું છે લખી નાખીએ. ક્ષેત્રફળ આપી દીધેલું છે, કેટલું આપ્યું છે? એકસો ને વીસ. આ એકસો ને વીસ. ચાલો હવે પાયા પરની લંબાઈ એટલે બી કેટલો છે? બાર, અને એચ ઊંચાઈ મેળવવાની છે. આ બાર આના છેદમાં આવશે તો એકસો વીસ ના છેદમાં બાર, બાર દસ એકસો વીસ થશે, તો એચ બરાબર કેટલા થશે? દસ. કેટલા થશે? એચ બરાબર દસ. ક્યાં છે? તો કે ઓપ્શન નંબર એ માં. ચાલો વીસમો પ્રશ્ન જોઈએ. એક ત્રિકોણનો આધાર, આધાર કેટલો આપ્યો છે? એક્સ એકમ, ઊંચાઈ વાય એકમ, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર ખાલી જગ્યા એકમ સ્ક્વેર થાય, કારણ કે એકમ અહીંયા આપેલો નથી એટલે એકમ સ્ક્વેર લખવું પડે. ચાલો તો આપણને બધાને ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડે, તો કઈ રીતના હોય કે તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ, આ રીતના. ચલો એકના છેદમાં બે એમને પાયો શું આપેલો છે? તો કે આધાર, આધાર એ જ પાયો છે. શું થાય? આધાર એટલે જ પાયો, એક્સ આપેલો છે, તો અહીંયા એક્સ ગુણ્યા વેધ એટલે કે ઊંચાઈ વાય આપી છે. ચાલો ગુણાકાર કરી નાખો, એક નો એક્સ સાથે એક્સ નો વાય સાથે, એટલે એક્સ વાય થશે અને આ છેદમાં બે એમને, એટલે એક્સ વાય ના છેદમાં બે, એક્સ વાય ના છેદમાં બે, એક્સ વાય ના છેદમાં બે, તો ઓપ્શન સી આપણો રાઈટ આન્સર.
ચાલો, એકવીસમો પ્રશ્ન શું આપેલો છે કે સ બા છ નો આધાર આઠ સેમી અને ઊંચાઈ પાંચ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર થાય. એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનો આધાર આપી દીધો છે. આધાર એટલે કે બી અને ઊંચાઈ એટલે કે એચ. ચાલો, હવે અહીંયા શું મેળવવાનું છે? અહીંયા મેળવવાનું છે આપણે ક્ષેત્રફળ મેળવવાનું. શું મેળવવાનું છે? ક્ષેત્રફળ. તો આપણે ક્ષેત્રફળ મેળવી નાખીએ. ચાલો, ક્ષેત્રફળ મેળવવાનું છે તો કે આધાર એટલે કે બી, બી કેટલો આઠ અને ઊંચાઈ એચ, એચ કેટલી છે તો કે પાંચ, આઠ પંચાને ચાલીસ. તો ચાલીસ ક્યાં છે? તો કે ઓપ્શન નંબર સી ચાલીસ. ચાલો, હવે બાવીસમો, ચુમ્માલીસ સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ ખાલી જગ્યા થાય. શું આપેલો છે? ચુમ્માલીસ સેમી પરિઘવાળા, એટલે પરિઘ આપી દીધેલો છે આપણને ચુમ્માલીસ સેમી. ચાલો, તો આપણે સૌપ્રથમ લખી નાખીએ કે વર્તુળ નો પરિઘ કેટલો આપી દીધેલો છે? તો કે ચુમ્માલીસ સેમી. વર્તુળનો પરિઘનું સૂત્ર શું થશે? તો ટુ પાય આર, અમે ચુમ્માલીસ, આપણે પેલા ત્રિજ્યા મેળવવી પડશે, ત્રિજ્યા પરથી આપણને વ્યાસ મળી જશે. ચાલો, અહીંયા આપણે આ બે પાય એટલે બાવીસ ના છેદમાં સાત, આ ત્રિજ્યા સાત એમને, આ ત્રિજ્યા આર એમને. ચાલો, આર ને કરતા કરો એટલે સાત સામેની સાઈડ, એટલે બાવીસ ગુણ્યા આ સાત છેદમાં આ બે એમને અને બાવીસ, તો બાવીસ દુ ચુમ્માલીસ થશે, આ બે બે ઉડી જશે, તો આર બરાબર કેટલા મળી ગયા? આર બરાબર સાત. ચાલો, આર બરાબર સાત. તો આપણે વ્યાસ, વ્યાસ છે હંમેશા ત્રિજ્યાનો બમણો હોય, બમણો હોય એટલે બે ગણો, તો સાત ના બે ગણા કેટલા થાય? સાત ને બે વડે ગુણી નાખવાના, તો કેટલા થશે? ચૌદ. એકસો ને ચુમ્માલીસ સેમી ક્ષેત્રફળ વાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. ચાલો, અહીંયા શું મેળવવાનું છે? આપણે ત્રિજ્યા મેળવવાની છે ક્ષેત્રફળ પરથી. તો સૂત્ર શું થશે? વર્તુળનું ક્ષેત્રફળ પાય આર વર્ગ બરાબર ક્ષેત્રફળ કેટલા આપી દીધું છે? એકસો ને ચોપન. ત્રિજ્યા તો આર આપણે મેળવવાની છે, તો પાય એટલે બાવીસ ના છેદમાં સાત થશે, તો બાવીસ ના છેદમાં સાત, આ આર સામેની સાઈડ એકસો ને ચોપન એમને, આ સાત સામેની સાઈડ ગુણાઈ જશે અને આ બાવીસ નીચે આવતા રહેશે એટલે છેદમાં આવતા રહેશે, એટલે સામેની સાઈડ. આ સ્ટેપ એક સ્ટેપ ડાયરેક્ટ થઈ ગયું. ચાલો ચાલો હવે બાવીસ પંચા એકસો દસ, બાવીસ છ એકસો બત્રીસ, બાવીસ સત્તા એકસો ને ચોપન, એટલે સાત સાત સત્યો સત્યો ઓગણપચાસ, આર બરાબર ઓગણપચાસ.
ઓગણપચાસ મળ્યું તમને. આર બરાબર આર વર્ગ, જો અહીંયા આર વર્ગ છે, આર વર્ગ બરાબર ઓગણપચાસ મળ્યું. સામેની સાઈડ વર્ગ જાઓ, વર્ગમૂળ બંને બાજુ વર્ગમૂળ કરી નાખો તો પણ ચાલે, અને આ વર્ગ સામેની સાઈડ જાય તો વર્ગમૂળ થઈ જાય. એટલે ઓગણપચાસ નું વર્ગમૂળ કેટલું થાય? સાત. કેટલું થાય? સાત. તો ઓપ્શન નંબર એ આપણો રાઈટ આન્સર થઈ ગયો. ચાલો રેડી. હવે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડો. ચાલો પ્રકરણ નંબર દસ ના વિકલ્પ જોઈએ. ચાલો પ્રકરણ નંબર નવ ના વિકલ્પ આપણે જોઈ ગયા છીએ ત્રેવીસ સુધી. ચાલો હવે ચોવીસ થી શરૂઆત કરીએ કે શું આપ્યું છે કે પદાવલીમાં પદ એ તેના અવયવોનો ખાલી જગ્યા છે. જે આપણે પદાવલી બને છે એમાં શું કીધું છે? આ પદ એ તેના અવયવોનો ખાલી જગ્યા છે. ચાલો હવે કોઈ પણ આપણે પદાવલી લઈ લઈએ. ઉદાહરણ તરીકે ત્રણ એક્સ પ્લસ ચાર વાય આ લીધી. હવે આ પદાવલી છે એ તેના અવયવોનો ખાલી જગ્યા છે. એટલે અવયવો શું કોને કહેવાય? આ બે સંખ્યા છે, તો આ આ જે પદ બન્યું ત્રણ એક્સ, એના અવયવો શું થશે? ત્રણ ગુણ્યા એક્સ. હવે આ છે એના ચાર વાર પણ કહી શકો, પણ બે ગુણ્યા બે ગુણ્યા વાય પણ કહી શકો. તો આ એનું શું થયું? હવે છે પ્લસ. ચાલો એનો સરવાળો થયો, આનો સરવાળો થયો, બાદબાકી થઈ તો કે ના, ગુણાકાર તો કે હા. શું થયું? જે આપેલી પદાવલી છે, કદાચ તમને આમાં કન્ફ્યુઝ થાય તો આને તમે ભૂસી ભૂસી નાખો. ચાલો તો શું થાય હવે? ચાલો શું થશે? તો કે આ જે પદાવલી છે એ આનું શું થયું? આ પદ છે, આ બંનેનો શું થશે? તો કે ગુણાકાર થશે. એટલે કે આ પદ છે એ પદાવલીમાં પદ અને તેના અવયવોનો શું થશે? ગુણાકાર થશે. ચાલો હવે પચીસમો આપ્યો છે કે ત્રણ ગુણ્યા એમ ગુણ્યા એમ ગુણ્યા એન ગુણ્યા એમ ગુણ્યા એમ ગુણ્યા એન એટલે ખાલી જગ્યા. તો શું થશે? તો સૌપ્રથમ જો ત્રણ ત્રણ એક પદ છે, બીજી કોઈ સંખ્યા છે તો કે ના. જો બીજી કોઈ સંખ્યા હોત તો ત્રણ સાથે આપણે ગુણાકાર કરે. ચાલો હવે એમ કેટલી વાર છે? તો કે એક બે ત્રણ ચાર, એટલે એમ ગુણ્યા એમ ગુણ્યા એમ ગુણ્યા એમ, એમ કેટલી વાર લખવાનું? ચાર વાર. એટલે એમ ની કેટલી ઘાત થઈ જાય? તો કે ચાર ઘાત થઈ જાય. શું થઈ જાય? એમ ની ચાર ઘાત. અને એન કેટલી વાર છે? તો કે આ એક વાર અને આ બે વાર, એટલે એન ની બે ઘાત. ચાલો એવું છે. ચાર આ નો ચાલે, આ ન આવે, આ આ ન, આ પણ ન આવે. ત્રણ ગુણ્યા એમ ની ચાર ઘાત અને એન ની બે ઘાત. તો આ આપણો સાચો જવાબ થશે. ચાલો છવ્વીસમો પ્રશ્ન કે નીચેના પૈકી સજાતીય પદો જણાવો. સજાતીય પદો કીધા છે એટલે શું યાદ રાખવાનું છે? આગળ ચલ હશે, નિશાની, આમાં નિશાની અલગ અલગ હશે તો ચાલશે, પરંતુ શું યાદ રાખવાનું છે? કોઈ પણ ચલ આપેલો છે એનો ઘાત છે એ સરખો હોવો જોઈએ અને આપેલ જે પદો છે એમાં ચલ સરખા હોવા જોઈએ. ચાલો અહીંયા છ એક્સ, આગળ આ ચલ અલગ અલગ એટલે આ પણ ન આવે. માઇનસ પાંચ એક્સ માઇનસ પાંચ વાય, તો કે ન આવે. એક્સ અને વાય ચલ બદલાના ને એટલે ન આવે. ચાલો, છ એક્સ ની બે ઘાત વાય, તો કે અહીંયા એક્સ વર્ગ વાય છે ને અહીંયા એક્સ વર્ગ ઝેડ છે, તો કે આ પણ આવશે નહીં. તો બચ્યું કયું? તો કે ડી, એ આપણો જવાબ. કઈ રીતના ખબર પડશે? જો આ માઇનસ છ, આ માઇનસ આઠ, આગળ સંખ્યા છે કોઈ પણ? તો કે હા. હવે એક્સ ની બે ઘાત, તો અહીંયા પણ એક્સ ની બે ઘાત, અહીંયા વાય તો અહીંયા વાય, એટલે બે વાય માં પણ બંનેની એક એક ઘાત છે. ચાલો, હવે સત્યાવીસમો પ્રશ્ન કે આપેલ પૈકી એક પદી જણાવો. શું કીધું છે? એક પદી, એટલે કે જે આપેલ પદાવલી હોય એમાં માત્ર ને માત્ર એક જ પદ હોય એને એક પદી કહેવાય. જો આમાં એક પદી છે તો કે ના, આમાં નથી. આમાં છે તો કે ના, આમાં છે તો કે હા, આમાં છે, એક પણ નહીં, એ નહીં. એટલે શું આવશે? આપણો જવાબ સી આવશે. અઠ્યાવીસમો કે નીચેના પૈકી કઈ પદાવલી બહુપદી છે? ચાલો, બહુપદી તો સૌપ્રથમ કોને કહેવાય? બહુપદીની વ્યાખ્યા આવડે છે? તો સૌપ્રથમ જો જે આપેલ પદાવલી હોય એમાં ત્રણ કરતા વધારે પદ હોય, ત્રણ કરતા વધારે પદ હોય એને બહુપદી કહેવાય, અથવા બે કે બે થી કરતા વધુ પદ હોય તો પણ ચાલે. ચાલો, અહીંયા પાંચ એક્સ પ્લસ એક, આ ચાલે. હાલો, અહીંયા અહીંયા અહીંયા, તો જો તમને એમ થાય કે અહીંયા છે નહીં, તો તમે આ રીતના પણ લખી શકો હો કે ઝીરો ઇન્ટુ એક્સ ની એક ઘાત, એક્સ ની બે ઘાત, તો આ શું થઈ જાય? એ પણ બહુપદી જ થઈ જાય. અહીંયા પણ ચાલે, આ પણ ચાલે, આ પણ ચાલે અને આ પણ ચાલે, એટલે આપેલ તમામ આપણો જવાબ થશે. આમ તમે અહીંયા જુઓ તો આ માત્ર એક પદી કહી શકાય. તમે એક પદી, આને દ્વિપદી કહી શકો અને ત્રિપદી કહી શકો. ચાલો, હવે ઓગણત્રીસમો, જો એક્સ બરાબર બે હોય, વાય બરાબર માઇનસ બે હોય તો ત્રણ એક્સ ની બે ઘાત માઇનસ બે વાય ની બે ઘાતની કિંમત ખાલી જગ્યા થાય. ચાલો, હવે આપણે એની કિંમત મેળવવાની છે. તો અહીંયા ત્રણ એક્સ ની બે ઘાત માઇનસ બે વાય ની બે ઘાત, અહીંયા ત્રણ એમ નહીં. હવે એક્સ ની જગ્યાએ કેટલા લેવાના છે આપણે? તો કે બે. આ બે ની કેટલી ઘાત? બે ઘાત, માઇનસ એમ ને આ બે એમ ને. આ વાય ની જગ્યાએ માઇનસ બે, વાય ની જગ્યાએ માઇનસ બે, એની પણ બે ઘાત. ચાલો, હવે આ ત્રણ, આ બે નો વર્ગ કેટલો થઈ જાય? બે ની બે ઘાત એટલે બે વાર બે બે ચાર, ચાર ને ચાર નો ગુણાકાર ત્રણ છે એટલે ચાર તેરી બાર થશે. હવે આ બે એમ નહીં, હવે આ બે ની બે ઘાત એટલે માઇનસ માઇનસ ઘાત કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે અહીં માઇનસ છે, બે વાર માઇનસ માઇનસ બે ગુણ્યા માઇનસ બે કરશો એટલે પ્લસ થશે, અને બે ની બે ઘાત એટલે ચાર, ચાર ચાર દુ આઠ એટલે માઇનસ આઠ, એટલે બાર માંથી આઠ જાય તો કેટલા વધે? ચાર. તો આ આપણો જવાબ. ચાર ક્યાં છે? તો કે ઓપ્શન નંબર એ માં આપણો રાઈટ જવાબ. ચાલો, એ જ રીતના કેટલા આપેલા છે? ત્રીસમો પ્રશ્ન, એક્સ બરાબર કેટલા આપ્યા છે? માઇનસ ત્રણ આપ્યા છે. કેટલા આપેલા છે? માઇનસ ત્રણ આપેલા છે.
હવે માઇનસ ત્રણ આપેલા છે, તો આપણે માઇનસ બે એક્સ ની ત્રણ ઘાત, આ માઇનસ બે એમને. હવે આ એક્સ ની જગ્યાએ કેટલા લેવાના છે? તો કે માઇનસ ત્રણ લેવાના છે. કેટલા લેવાના? માઇનસ ત્રણ ની ત્રણ ઘાત. હવે જો અહીંયા માઇનસ ત્રણ છે, એની ત્રણ ઘાત છે, એટલે નિશાની કેવી રહેશે? માઇનસ ની માઇનસ જ રહેશે. અને સત્યા ત્રણ નો ઘન કેટલા થશે? સત્યાવીસ, પણ કેવા? માઇનસ. એટલે આ માઇનસ બે ગુણ્યા માઇનસ સત્યાવીસ, તો માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. અને સત્યાવીસ દુ ચોપન. આપણો જવાબ ચોપન છે. કેવા? પ્લસ. હો, અહીંયા માઇનસ અહીંયા માઇનસ, એટલે કેવા થઈ જાય? પ્લસ. પ્લસ ચોપન આપણો જવાબ થશે. વાય ના બમણામાંથી, વાય ના બમણા એટલે બમણા, જો આ એના વાય ના અડધા કહેવાય. શું કહેવાય? વાય ના અડધા કહેવાય. આ વાય ના અડધા, વાય ના બમણા, આ વાય ના બમણા, આ પણ બમણા, અને આ વાય ની બે ઘાત છે. ચાલો, વાય ના બમણામાંથી બે બાદ કરતા, એટલે વાય ના આ બમણામાં બે ઉમેર્યા છે, આ વાય બમણાના બે બાદ કર્યા. જો ખાસ યાદ રાખવાનું, અહીંયા શું કરવાનું? આ આ વાય ના અડધામાંથી બે બાદ કરેલા છે, અહીંયા વાય ના બે ગણામાં બે ઉમેરેલા છે, અને આ વાય ના બે ગણામાંથી બે ઓછા કરેલા છે, અને આ વાય ની બે ઘાતમાંથી બે બાદ કરેલા છે. એ રીતના તમે એ બનાવી શકો. ચાલો, એટલે આપણો જવાબ શું આવશે? સી આવશે. ચાલો, બત્રીસમું, એક્સ ની એક્સ ના બે ઘાત ના બમણામાંથી બે બાદ કરતા. ચાલો, હવે શું આપ્યું છે? આના બમણા. ચાલો, પેલા સૌપ્રથમ તો બમણા હોય એવું ગોતું, તો આ એક જ છે, એમાંથી જ બે બાદ કરવાના. ચાલો, જો આ બે માંથી એક્સ, આ તો અલગ જ આપી દીધેલું, જો આ ઊંધું આપી દીધેલું, આ રીતનું કીધું નથી. આ એક્સ વર્ગ છે એના બમણા, એના બમણા કર્યા તો કે હા, એમાંથી બે બાદ કરવાના, તો બે બાદ કરી દીધા આપણે, એટલે આપણો ઓપ્શન સી આપણો રાઈટ આન્સર. ચાલો, નવ એક્સ ની ત્રણ ઘાત માઇનસ સાત એક્સ ની બે ઘાત માઇનસ છ એક્સ પ્લસ પાંચ માં વિજાતીય પદો છે, એટલે કયા વિજાતીય પદો છે? ત્રણ તો આમાં આવી જશે, ચાર તો કે નહીં આવે, બે તો ત્રણ દુ છ આવી જશે, એક તો આવી જાય. ચાલો, એટલે વિજાતીય પદો કયા થશે? ચાર આપણો રાઈટ આન્સર. ચાલો, ચોત્રીસમું, માઇનસ આઠ એક્સ ની બે ઘાત વાય ની ચાર ઘાત ઝેડ ની ત્રણ ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક કયો છે? સંખ્યાત્મક સહગુણક કયો છે? તો કે આઠ છે એ આપણો સંખ્યાત્મક સહગુણક છે, એટલે ઓપ્શન નંબર એ આપણો જવાબ આવશે. ચાલો, આપેલ પૈકી દ્વિપદી કઈ છે? શું આપેલું છે? દ્વિપદી એટલે માત્ર બે પદ. જો આમાં બે પદ છે, આગળ છે તો અહીં નથી, આમાં નથી. ચાલો, એટલે આપણો એ જવાબ આપણો આવી જશે. ચાલો, આપેલ પૈકી ત્રિપદી કઈ છે? ત્રિપદી એટલે આપેલ પદાવલીમાં પદ કેટલા હોય? ત્રણ હોય. તો આમાં એક છે નહીં, આમાં બે નહીં, તો આમાં ત્રણ છે. જો આ ત્રણ છે અને આ તો નહીં આવે. ચાલો, હવે સ્ક્રીનશોટ પાડવો હોય તો પેલા સૌપ્રથમ આ સ્ક્રીનશોટ પાડી લો.
ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. ખાસ જો અહીંયા એક અહીંયા માઇનસ આઠ આવે, કેટલા આવે? માઇનસ આઠ. કારણ કે માઇનસ આઠ એક્સ ની બે ઘાત, વાયની ચાર ઘાત, ઝેડની ત્રણ ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક શું હોય? તો આગળ જે સંખ્યા હોય એ હોય, એટલે અહીંયા માઇનસ આઠ આવશે. ચાલો, અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને તમે લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. અને આપણી ચેનલ ઉપર પ્રકરણ નંબર એક થી લઈ પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. ચાલો, હવે આપણે આ અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આગલા ભાગમાં આપણે પ્રકરણ નંબર અગિયાર થી વધારે એમસીક્યુ જોઈશું.